છેલ્લા દસ દિવસથી સમગ્ર રાજકોટમાં ગણપતિ ઉત્સવ ભારે ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ગણેશ વિસર્જનના અંતિમ દિવસે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના દર્શકો ઘરે બેઠા અમારા માધ્યમથી રાજકોટના અલગ અલગ ગણેશ સ્થાપન માંગ ગણપતિના વિવિધ શણગારના ભક્તિભાવથી દર્શન કરી પુણ્યના સહભાગી બને એ હેતુથી અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ અમારી કેમેરા ટીમ દ્વારા એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજરોજ ભક્તિનગર વિસ્તારના અલગ અલગ ગણપતિ સ્થાપન માંગ ભગવાન ગણપતિ ગજાનનના આરતી દર્શન, બટુક ભોજન વગેરે કાર્યક્રમના દર્શન અમે અમારા દર્શકો કરાવીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. છેલ્લા દસ દિવસથી સમગ્ર રાજકોટમાં ગણપતિ ઉત્સવ ભારે ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ગણેશ વિસર્જનના અંતિમ દિવસે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના દર્શકો ઘરે બેઠા અમારા માધ્યમથી રાજકોટના અલગ અલગ ગણેશ સ્થાપન માંગ ગણપતિના વિવિધ શણગારના ભક્તિભાવથી દર્શન કરી પુણ્યના સહભાગી બને એ હેતુથી અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ અમારી કેમેરા ટીમ દ્વારા એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજરોજ ભક્તિનગર વિસ્તારના અલગ અલગ ગણપતિ સ્થાપન માંગ ભગવાન ગણપતિ ગજાનનના આરતી દર્શન, બટુક ભોજન વગેરે કાર્યક્રમના દર્શન અમે અમારા દર્શકો કરાવીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર દર્શક મિત્રો, શિવજીના શ્રાવણ માસને જેમ અમે દરેક દર્શકોને ઘરે બેઠા જેમ શિવજીના દર્શન કરાવ્યા હતા, એવી રીતે અત્યારે ગણેશોત્સવની કાલે વિસર્જનની ડેટ છે, ત્યારે અમે અત્યાર સુધીમાં જે જે ગણપતિઓના રિવ્યૂ શૂટિંગ કર્યા છે એ બધા અમારા દર્શકોને એના ઘરે બેઠા દર્શનનો લાભ લઈ શકે એ માટે અમારી ટીમને એક નાનકડો પ્રયાસ રૂપે અમે દરેક ગણપતિ ઉત્સવની જગ્યાએ જઈને શૂટિંગ કરી અને અમારા દર્શકોને બતાવી રહ્યા છીએ, કારણ કે અમુક દર્શનોનો લાભ લોકો ઘરે બેઠા લઈ શકે અને બહાર ન નીકળી શકતા લોકો પણ એ ઘરે બેઠા દર્શનનો લાભ લઈ શકે એ માટે અમારી હેલો સૌરાષ્ટ્ર ટીમ એક નાનકડા પ્રયાસ રૂપે દર વર્ષે દરેક ધાર્મિક તહેવારોમાં આવી રીતે કરે છે. કેમેરામેન વિજયભાઈ મકવાણા સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ, રાજકોટ.